જય માતાજી બધાને. તો શિયાળો ચાલુ થાય ને ત્યારથી લઈને શિયાળો પતે ને ત્યાં સુધી અમારા ઘરમાં આ તો રહે જ છે, દરરોજ એક ટુકડો તો ખાવાનો જ. તો મને થયું કે ચાલો તમારી સાથે પણ શેર કરી દઉં. તો એના માટે અહીંયા જો મેં એક પેન લીધું છે, એમાં આપણે સૌથી પહેલાં તો બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી છે ને આમાં બહુ જ ઓછું જોઈએ છે, છતાં પણ સવારમાં એક ટુકડો ખાઈ લેશો ને એટલે ના તો થાક લાગશે કે ના કોઈ પણ જાતના કમર કે ઢીંચણમાં દુખાવા થશે. તો હવે જો અહીંયા મેં આ રીતનો જે કણી ગુંદ આવે ને એ લીધો છે. ઘી સરસ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં ત્રણેક ચમચી જેટલો કણી ગુંદ ઉમેરી દઈશું. આ રીતે છૂટો છૂટો ઉમેરવાનો, જેથી એકબીજાને ચોંટી ના જાય અને ઘીને છે ને પહેલાં પ્રોપરલી ગરમ થઈ જવા દેવાનું. અને હવે ધીરા ગેસે આપણે આને છે ને થોડો આછા બદામી કલરનો થાય ને એવો ઘીમાં શેકી લેવાનો છે. જો ગુંદર કાચો રહ્યો ને તો પછી જ્યારે ચાવવામાં આવે ને ત્યારે દાંતમાં એ ફસાઈ જતો હોય છે, ચોંટતો હોય છે, ખાવામાં નહીં મજા આવે. એટલે ગુંદરને છે ને પ્રોપરલી આ રીતે આપણે ફોડી લેવાનો છે. અત્યારે હું છે ને તમને પાંચસો ગ્રામના માપથી બતાવી રહી છું. જે પ્રમાણે તમે વધારે માપ કરો ને એ પ્રમાણે તમારે બધી જ વસ્તુ પ્લસ લઈ લેવાની. તો જો અહીંયા આપણો ગુંદર બે મિનિટ જેવું થયું છે અને સરસ આછા બદામી કલરનો થઈ ગયો છે. અહીંયા મેં સાઈડમાં એક ડીશ મૂકેલી હતી, એમાં આપણે એને નીકાળી લઈશું. ઘી છે ને બધું નહીં લઈ લેવાનું, ઘી જેટલું રહે ને એટલું રહેવા દેવાનું, ખાલી આપણે ગુંદર ગુંદર જ લેશું. તો એકાદ ચમચી જેટલું ઘી જો પેનમાં હજુ છે અને એક ચમચી જેટલું બીજું ઘી આપણે એમાં ઉમેરી દઈશું. હવે અહીંયા મેં એક વાટકી ભરીને કાજુ, બદામ, અખરોટ અને પિસ્તાના ટુકડા કરી લીધા છે. હવે જો તમારા ઘરમાં બાળકો હોય અથવા તો વડીલો હોય અને જો કોઈને આ રીતે ડ્રાયફ્રૂટ ખાવામાં આવે તો ના ભાવતું હોય ને તો ડ્રાયફ્રૂટ બધા જ આખા રવા દેવાના અને એને પહેલાં ઘીમાં રોસ્ટ કરી લેવાના અને પછી એનો પાવડર કરી લેવાનો. હું આ રીતે ટુકડા કરીને નાખવાની હતી, તો પહેલાં મેં ટુકડા કરી લીધા છે અને હવે આપણે આને સરસ એ ગુલાબી જેવા થાય અને સુગંધ આવવાનું સ્ટાર્ટ થાય ને એટલા એને ઘીમાં સાંતળી લઈશું. ડ્રાયફ્રૂટ અહીંયા કેટલું લેવું અને કયું કયું લેવું ને ટોટલી તમારા પર ડિપેન્ડ કરે છે. જો તમને અખરોટ ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, ફક્ત બદામ અને કાજુ લઈને પણ આ વસાણું તમે બનાવી શકો છો. તો અહીંયા જો ડ્રાયફ્રૂટ સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ અહીંયા મેં બંધ કરી દીધી છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ એમાં હું એક ચમચી જેટલી ખસખસ ઉમેરી દઈશ અને સાથે અડધી વાટકી જેટલું આપણે ટોપરાનું છીણ ઉમેરવાનું છે. અત્યારે આપણું પેન ગરમ જ છે, એમાં જ ટોપરાનું છીણ શેકાઈ જશે. જો તમે પછી ગેસ ચાલુ રાખશો અને બળી જશે ને તો પછી આપણા પાક ખાવામાં બિલકુલ પણ આપણને મજા નહીં આવે.
તો આ રીતે એકાદ બે મિનિટ જેટલું તમે હલાવશો ને એટલે સરસ ટોપરું શેકાવાની સુગંધ આવવા માંડશે. એટલે આ મિશ્રણને પણ આપણે ગુંદરની સાથે ટ્રાન્સફર કરી લેવાનો છે અને એ જ પેનમાં ફરી આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ટોટલ આપણે ચારેક ચમચી જેટલું ઘી અત્યારે લીધું છે. હવે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી ખજૂર લીધી છે. લાલ જ ખજૂર છે ને આ રીતે જે પોચી વેરાયટી આવે છે ને એ આપણે લેવાની છે, કડક ખજૂર નહીં લેવાની. અને કાળો ખજૂર પણ તમે અહીંયા લઈ શકો, પણ એનો સ્વાદ આટલો સારો નથી આવતો જેટલો આનો આવે છે. તો આ રીતની લાલ ખજૂર આરામથી તમને ડીમાર્ટમાં મળી જશે. તો હવે આપણે ખજૂરને છે ને સરસ એ ઘીમાં એકદમ એક આમ તો પોચી જ છે, પણ હજુ થોડી એ સોફ્ટ થઈ જાય ને એટલું બેથી ત્રણ મિનિટ જેટલું થવા દેવાનું છે. તો અહીંયા ત્રણ એક મિનિટ જેટલો સમય થયો છે અને જો તમે જોઈ શકો છો કે ખજૂર સરસ એકબીજા સાથે મેશ થઈ ગઈ છે. હવે એકદમ બહાર જેવું રિઝલ્ટ લાવવા આ રીતે જો પાઉંભાજી મેશર લઈને ખજૂરને સરસ મેશ કરી લેવાની છે. આ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એ થોડા ચંક્સ આવે એવું રાખવું હોય ને તો તમે એ પણ કરી શકો છો, પણ બહાર જે તૈયાર રેડીમેડ જે ખજૂર પાક મળતો હોય છે ને એના જેવું રિઝલ્ટ લાવવા અત્યારે હું એને મેશ કરી રહી છું. બહાર તો એ લોકો ઘણી જગ્યાએ માવો પણ એડ કરતા હોય છે, પણ એ પછી લાંબા સમય સુધી નથી ટકતું. આને છે ને તમે બનાવીને લગભગ દોઢ બે મહિના રાખશો ને તો પણ એવું ને એવું જ રહેશે, જ્યારે માવાવાળું જલ્દીથી ખરાબ થઈ જતું હોય છે. તો જો ખજૂર સરસ મેશ થઈ જાય ને એટલે આપણે એમાં એક ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરી દેવાનો છે. જો તમે ઉનાળા કે ચોમાસામાં બનાવતા હોય ને ખાવા તો સૂંઠ પાવડર નહીં એડ કરવાનો, અત્યારે આપણે શિયાળા માટે જ બનાવી રહ્યા છીએ. તો એક ચમચી જેટલો સૂંઠ પાવડર અત્યારે મેં ઉમેર્યો છે. એમાં આપણે વન ફોર્થ ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી દેવાનો છે અને વન ફોર્થ ચમચી જેટલું આપણે જાયફળ ઘસી લઈશું. જાયફળ અને ઇલાયચીનો ટેસ્ટ ખજૂર પાકમાં ખૂબ સરસ આવે છે. હવે આપણે ફરીથી આને છે ને ખજૂર સાથે બધું સરસ મિક્સ થઈ જાય ને એ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે જે ડ્રાયફ્રૂટ અને ગુંદરનું મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું ને બધું જ આમાં ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો કે આપણે છે ને ખજૂરની ભારોભાર ડ્રાયફ્રૂટ અને ગુંદર લીધા છે. આને બધું એકબીજામાં મિક્સ કરતાં તમને થોડો સમય લાગશે, તો આ રીતે છે ને આપણે થોડી વાર એને હલાવશું ને એટલે ખજૂર સાથે આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ જશે. અને આ જે ખજૂર પાક બને છે ને એમાં જે ગુંદરની ક્રન્ચીનેસ આવે ને જ્યારે આપણે ખાઈએ ત્યારે એ ખૂબ સરસ લાગતી હોય છે. તો અહીંયા જો બધું જ સરસ એકબીજામાં ભળી ગયું છે. હવે અહીંયા મેં એક ટીન લીધું છે, એને મેં ઘીથી ગ્રીસ કરીને રાખ્યું હતું. એમાં આપણે આપણું મિશ્રણ લઈ લઈશું. આમાં બટર પેપર મૂક્યું હોય ને તો સરસ રીતે અનમોલ્ડ થઈ જાય છે, એમને એમ પણ સરસ રીતે થઈ જશે, પણ બટર પેપર હોય ને તો સરસ ઇઝી રહે છે. પણ આ છોકરાઓએ ક્યાંક ખોઈ નાખ્યું છે મારું બટર પેપર. અને આ રીતે વાટકી લઈને એની ઊંધી સાઈડ છે ને મેં ઘીવાળી કરી લીધી છે. એનાથી આપણે જે સાઇઝના પીસ જોઈતા હોય ને એ રીતે આપણે આ ગુંદર ખજૂર પાકને પાથરી દેવાનો છે.
અને એ જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે આપણે એમાં કાપા કરી લેવાના છે. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો gunder khajur paak બનીને રેડી થઈ ગયો છે. આને છે ને આપણે લગભગ ચારેક કલાક જેટલું સેટ થવા દઈશું. જો મને ઉપરથી થોડું ગાર્નિશિંગ ઓછું લાગતું હતું ને તો મેં ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ ભભરાવી દીધા છે અને આપણો ખજૂર પાક સરસ સેટ થઈ ગયો છે ચાર કલાક પછી. હું તમને છે ને એને અનમોલ્ડ કરીને પણ બતાવું. અને આને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને દોઢથી બે મહિના સાચવી શકો છો, કાંઈ જ નથી થતું. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.